નમસ્કાર, ALL IS WELL એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. હું છું રાજેશ ડાભી. આજનો આપણો વિડીયો છે UDISE plus 2025-26માં ન્યૂ અપડેટ આવેલું છે. શું નવું અપડેટ આવેલું છે, નવા અપડેટમાં શું કરવાનું રહેશે અને નવા અપડેટમાં આપણને શું પ્રોસેસ કરવાની રહેશે તે સંપૂર્ણ માહિતી આપણે જોઈએ. આપણે આ માહિતી જોઈએ તે પહેલાં જો આપને અમારો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા દરેક શૈક્ષણિક વિડીયો છે તે આપણને તરત જ નોટિફિકેશન મળી જાય, જેથી કરીને શું અપડેટ આવે છે તે સૌથી પહેલાં તમને ખબર પડે અને તમે તે અપડેટ કરી શકો. સૌપ્રથમ આપણે કોઈ પણ બ્રાઉઝર છે તે ઓપન કરીશું. અહીં હું ક્રોમ બ્રાઉઝર ઓપન કરું છું, તેમાં UDISE plus open કરીશ. એમાં જે પહેલી લિંક આવે છે તેને આપણે ઓપન કરીશું. ત્યારબાદ લોગિન ફોર ઓલ મોડ્યુલ પર ક્લિક કરીશું. હવે અહીંથી આપણે આપણું સ્ટેટ સિલેક્ટ કરીશું, ગો પર ક્લિક કરીશું તો અહીં અલગ અલગ લોગિન મોડ્યુલ આવે છે, જેમાં આપણે સ્ટુડન્ટ મોડ્યુલ પર ક્લિક કરીશું. સ્ટુડન્ટ મોડ્યુલ પર ક્લિક કરીશું એટલે અહીં યુઝર આઈડી અને પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને આપણે લોગિન કરીશું. લોગિન કરીશું એટલે આપણને અહીં એકેડેમિક યર જોવા મળશે. 25-26 પર આપણે ક્લિક કરીશું. અહીં જે સ્કૂલ ઇન્ફોર્મેશન આવે તેને આપણે ક્લોઝ કરીશું. હવે અહીં આપણા સ્કૂલની જે સંપૂર્ણ ડિટેલ છે તે આપણને અહીં જોવા મળે છે. હવે અહીં તમે બાકીની જે ડિટેલ છે તે તમને ખબર છે, પણ અહીં આપણે સૌથી પ્રથમ જોઈએ કે આપણે આપેલા શાળામાં બાળકો છે તેની જે માહિતી છે તે પણ આપણે જોઈ હતી. બાળકોમાં આપણે કેટલીક ડિટેલ અપડેટ કરવાની હતી, બાળકોને અપડેટ કર્યા, બાળકોને ઈપી જીપી એફપી કર્યા અને ત્યારબાદ ટીચર્સ મોડ્યુલ અપડેટ કર્યું, સ્કૂલ મોડ્યુલ છે તે પણ અપડેટ કર્યું. હવે અહીં તમે જુઓ છો કે ડાબી બાજુ છે તેમાં અલગ અલગ ઓપ્શન આપ્યું છે ને તેમાં આપેલું છે આધાર MBU મોડ્યુલ. તો આ જ અહીં જે છે ને તે નવું અપડેટ છે, આધાર MBU મોડ્યુલ. તો આપણે આધાર MBU મોડ્યુલ પર ક્લિક કરીશું તો આધાર MBU મોડ્યુલ ઓપન થશે. હવે આ આધાર MBU મોડ્યુલમાં આપણને ખબર છે, આધાર કાર્ડની તો ખબર છે, પણ MBU મોડ્યુલ શું છે તે સમજીએ. આધાર MBU મતલબ આધારનું મેન્ડેટરી બાયોમેટ્રિક અપડેટ મોડ્યુલ છે. હવે આ જે મેન્ડેટરી બાયોમેટ્રિક અપડેટ એ શું છે તો આપણે જોઈએ તો અહીં ક્લાસ આપેલો છે, તે ક્લાસ કોઈ પણ આપણે સિલેક્ટ કરીશું. ક્લાસ સિલેક્ટ કરીએ એટલે આપણી સામે ધોરણ આવશે, ધોરણ સિલેક્ટ કરીશું. અહીં આપણે સેક્શન સિલેક્ટ કરીશું, ગો પર ક્લિક કરીશું એટલે આપણી સામે બાળકની ડિટેલ જોવા મળે છે. હવે બાકીની ડિટેલ આપણને ખબર છે, પણ અહીં તમે જોઈ શકશો કે અહીં એન્ટ્રી કમ્પ્લીટેડ લખેલી જોવા મળે છે. તો આ કમ્પ્લીટેડ એન્ટ્રી ક્યારે જોવા મળશે કે જ્યારે તમે બાળકનો ઈપી જીપી એફપી કમ્પ્લીટ કર્યું હશે ત્યારે.
પણ અહીં હવે આપણે જોઈએ તો તમે જોઈ શકો છો કે નીચે અહીં MBU સ્ટેટસ આપેલું છે. અહીં MBU સ્ટેટસમાં શું આપ્યું છે? તો કે MBU not required, એટલે કે આ બાળક છે તેને મેન્ડેટરી બાયોમેટ્રિક અપડેશનની જરૂરિયાત નથી. તો આ શું છે મેન્ડેટરી બાયોમેટ્રિક અપડેશન? તો જ્યારે આપણે આધાર કાર્ડ બનાવીએ છીએ ત્યારે આપણે બાળક 5 વર્ષ કરતાં નાનું હોય તો એની આંખો, હાથ લેવામાં આવતા નથી, એટલે કે એની જે ફિંગરપ્રિન્ટ છે અને આંખોની જે ફોટો છે તે કેચઅપ કરવામાં આવતો નથી અને જેના કારણે તે બાળકનું જે આધાર છે તે અપડેટ થયેલું હોતું નથી. પણ જ્યારે બાળક છે 5 વર્ષ ઉપરનું થાય અને લગભગ 7 વર્ષ આસપાસનું થાય ત્યારે બાળકનું જે MBU છે, એટલે કે એનું જે બાયોમેટ્રિક્સ છે તે અપડેટ કરવામાં આવે છે. તો બાયોમેટ્રિક અપડેટ કરવામાં આવે છે એ જે બાયોમેટ્રિક છે તે અપડેટ ન થયેલું હોય તો અહીં લખેલું આવશે, પણ અહીં લખેલું છે કે MBU not required, એટલે કે આ જે બાળક છે તેનું MBU આપણે જરૂર છે ને, એટલે કે બાયોમેટ્રિક અપડેટ થયેલું છે એટલે જરૂરિયાત નથી. છતાં પણ આપણે અહીં રીવેલિડેટ પર ક્લિક કરીશું તો આપણને એક મેસેજ આવશે અને એક આપણો જે મેસેજ છે તે સામે આવશે અને એક ઓથેન્ટિકેશન આવે છે, તેના ઉપર આપણે ક્લિક કરીશું એગ્રી, એટલે જો એ બાળકનું અહીં MBU અપડેટ નહીં હોય તો અહીં તરત મેસેજ આવી જશે, પણ અહીં અપડેટ છે એટલે આ બાળકનું જે MBU છે તે અપડેટ થયેલું છે, એટલે આ બાળકને આપણે કંઈ કરવાનું નથી. પરંતુ તમે ઉપર જુઓ તો અહીં લખેલું છે કે MBU pending age 5 to 7, એટલે કે આ બાળકનું MBU છે તે અપડેટ થયેલું નથી, એટલે કે આ બાળકનું MBU અપડેટ કરવું પડશે, એટલે કે એનું બાયોમેટ્રિક અપડેટ કરાવવું પડશે. છતાં પણ આપણે અહીં રીવેલિડેટ આપીએ, કન્ફર્મ પર ક્લિક કરીએ અને અહીં ઓથેન્ટિકેશન પર એગ્રી આપીએ. જો એનું અપડેટ થયેલું હશે તો અહીં અપડેટ થઈ જશે અને not required લખેલું આવશે, પણ અહીં લખેલું નથી આવતું, મતલબ કે આ બાળકનું આપણે MBU કરવા માટેની સૂચના બાળકને અથવા એના વાલીને આપવી પડશે, એટલે કે એને એનું જે આધાર કાર્ડ છે તે અપડેટ કરાવવું પડશે. તો આવી રીતે જે જે બાળકોનો આધાર કાર્ડ છે તે બાયોમેટ્રિક અપડેટ છે કે નહીં તે અહીંથી આપણને MBU દ્વારા ખબર પડશે અને જેના અપડેટ નથી તે બાળકને આપણે કહી શકીશું. કેટલાક બાળકોએ અપડેટ કરેલું હશે પણ અહીં અપડેટ નહીં થયું હોય તો આપણે રીવેલિડેટ ફોર MBU પર ક્લિક કરીશું એટલે તરત અહીં આપણને મેસેજ જોવા મળશે. ત્યારબાદ બીજી પણ અહીં આપણને કેટલીક પ્રોસેસ જોવા મળશે, જેમ કે આ જે MBU છે ને એમનેમ બાળકનું થશે નહીં, અહીં એન્ટ્રી સ્ટેટસ કમ્પ્લીટેડ હશે તો જ થશે. તો અહીં એન્ટ્રી સ્ટેટસ કમ્પ્લીટેડ ક્યારે હશે? તો કે તમે બાળકને અપડેટ કરેલું હશે, એનું EPGP FP કરેલું હશે તો જ અહીં કમ્પ્લીટેડ આવશે. ત્યારબાદ અહીં બાળકનું સ્ટેટસ પણ તમે જોઈ શકો છો આધાર કાર્ડનું, એનું આધાર કાર્ડ છે તે વેરીફાઈ થયેલું છે, જેમાં નામ, જેન્ડર અને ડેટ ઓફ બર્થ વેરીફાઈ થયેલી છે. જો જેની નહીં થઈ હોય તે અહીં લાલ કલરમાં લખેલી હશે, તો આપણે એ પણ એને અપડેટ કરવા માટે કહી શકીશું, જેથી કરીને અહીં આપણું નામ અને ત્યાં આધાર કાર્ડનું નામ સેમ થઈ શકે. તો અહીં MBU છે એ કોઈ ખાસ એવું અપડેટ નથી, પરંતુ અહીંથી આપણે જોઈ શકીએ છીએ કે બાળકનું આધાર કાર્ડ અપડેટ છે કે નહીં, એનું બાયોમેટ્રિક અપડેટ થયેલું છે કે નહીં, અને જો ન થયેલું હોય તો આપણે તે બાળકના વાલીને તે કરાવવા માટે કહી શકીએ છીએ. આવા જ વિડીયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને બીજા મિત્રો સુધી આ વિડીયો પહોંચાડો, જેથી કરીને બીજા મિત્રોને પણ ખબર પડે.